નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 2025 સુધીમાં ભારતને ટીબી મુક્ત કરવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લક્ષ્યને સાકાર કરવાની દિશામાં ગુજરાતે 2024માં નોંધનીય પ્રગતિ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે ટીબી નોંધણી અને સફળ સારવાર મામલે નીતિ આયોગ દ્વારા નિર્ધારિત લક્ષ્યાંકના 95% હાંસલ કર્યા છે, જ્યારે સારવાર પૂર્ણ થવાનો દર 91% નોંધાયો છે. રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત 24મી માર્ચને વિશ્વ ક્ષય દિવસ તરીકે વૈશ્વિક સ્તરે ઉજવવામાં આવે છે. ટીબીના રોગને કાબૂમાં લેવા માટેની લડતમાં જનભાગીદારીને સક્રિય બનાવવા વિશ્વ ટીબી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે રાજકીય, વહીવટી તથા સામાજિક પ્રતિબદ્ધતાને ગતિશીલ બનાવવા માટેનું માધ્યમ છે. Banaskantha જિલ્લામાં વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે બનાસ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ મોરિયા ખાતે ઉજવણી કરાઈ હતી, જેમાં તમામ વર્ષના મેડિકલ વિદ્યાર્થીઓ, ઇન્ટર્ન ડોક્ટરો, રેસિડેન્ટ ડોક્ટરો તથા તમામ વિભાગના પ્રોફેસરો હાજર રહ્યા હતા. આ પ્રસંગે મેડિકલ કોલેજના ડીન ડોક્ટર રૂપમ ગુપ્તાએ જણાવ્યું હતું કે ટીબીના દર્દીઓની બનાસ મેડિકલ કોલેજ ખાતે તમામ પ્રકારની સારવાર મફતમાં આપવામાં આવે છે. Palanpur સિવિલ અધિક્ષક ડોક્ટર સુનિલ જોશીએ જિલ્લામાંથી ટીબીને નાબૂદ કરવા માટે સહિયારા પ્રયત્નો, જાગૃતિ અને સહયોગ અંગે ઉપસ્થિતોને માર્ગદર્શિત કર્યા હતા. મેડિકલના વિદ્યાર્થીઓ દ્વારા ટીબી વિશે ટેકનિકલ સેશન્સનું સંચાલન કરાયું હતું. ગુજરાત જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર નયન મકવાણાએ તમામ વિદ્યાર્થીઓ તથા પ્રોફેસરોને ટીબી મુક્ત ભારત માટે શપથ લેવડાવ્યા હતા.